નમસ્કાર સદીદા, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર અમરધામ આશ્રમના આંગણેથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે સરસ મજાનો પ્રસાદ અમરધામ આશ્રમ પર રાજકોટથી ઘણા મહેમાનો આવ્યા છે આજે પ્રસાદ અર્પણ કરવા માટે. આપણે મહેમાનો પાસેથી જાણશું. જો આ બધા મહેમાનો છે એ અત્યારે આશ્રમ પર prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. શેના માટે છે આપણે જાણશું. શેના માટે છે?
મારો જન્મદિવસ છે આજે. મારું નામ કિશન પટેલ છે.
શું નામ તમારું? કિશન પટેલ.
હા,
પહેલાં તો અમરધામ આશ્રમ સાથી પરિવાર વતી તમને જન્મદિવસની હાર્દિક શુભકામના.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ આગળ વધો અને આવી જ રીતે સેવાના કાર્ય સાથે જોડાતા રહો. શું તમે વિડીયો જોવો છો આશ્રમના?
હા,
જોયા છે વિડીયો? શું શીખવા મળે? કરવા જોઈએ તો આવો, થેલા બાંધીને આવતા રહ્યો. સેવાના કાર્ય કરવા હોય તો થેલા બાંધીને આવવું પડે ને. જમાડીને આપણે વ્યા જઈએ તો એમ થોડા સેવા થાય. કાંઈ નહીં તો તમારો કિંમતી સમય કાઢીને તમે આવ્યા એ બદલ તમારો આભાર. કારણ કે આપણો અત્યારે જે આ સમય છે એ અમૂલ્ય સમય છે અને અમૂલ્ય સમય કાઢીને કોઈ વ્યક્તિ આવતું હોય તો અમારા માટે ખુશીની વાત, કારણ કે આ લોકો માટે બીજું તો કંઈ આશા ઉમ્મીદ તો છે નહીં, એના પોતાના જ છે. તેમ છતાંય. શું નામ દાદા તમારું?
જાદવભાઈ.
જાદવભાઈ, પ્રફુલભાઈ, સાગરભાઈ,
સાગર,
મનીષભાઈ, popatbhai,
મનીષભાઈ,
રાજુભાઈ, રમણીકભાઈ, કિશનભાઈ,
વિક્રમભાઈ,
ધ્રુવ,
પ્રિયા, હેમાક્ષી, ચંદ્રિકાબેન,
તમે રહી ગયા.
બિંદિયાબેન, રીનાબેન, મુક્તાબેન, પારુલબેન.
શું છે આજના પ્રસાદના મેનુમાં?
સેવ ટમેટા,
સેવ ટમેટાનું શાક, પરોઠા, ખીચડી.
પરોઠા, ખીચડી, છાશ.
લાડવા, શાક.
ખૂબ સરસ. જો અત્યારે આ બધા મહેમાનો છે, prabhuji ને પ્રેમ ભાવથી તમારા હાથે જ બનાવ્યા છે ને પાછા? ખૂબ સરસ. જો આ મહેમાનો છે એ પોતાના હાથે સરસ મજાનો પ્રસાદ બનાવી અને prabhuji ને જમાડવા માટે આવેલા છે. ફરી એકવાર કિશનભાઈ પટેલ, જેનો આજે જન્મદિવસ છે અને એ નિમિત્તે આ prabhuji ઓનો પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. તો કિશનભાઈ પટેલ, તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. મા અમરધામ આશ્રમ અને સાથી પરિવાર અને બધા prabhuji વતી હું તમને ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામના પાઠવું છું અને આવી જ રીતે અમને સાથ સહકાર આપતા રહેજો. જે લોકોએ અમરધામ આશ્રમ પર prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે આવવાનું હોય તે લોકોએ સંસ્થાનો નંબર છે નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ, એની ઉપર કોલ કરી શકો છો. બીજી વાત કે જે પ્રભુજીઓ છે અહીંયા આશ્રમ પર આશ્રય લીધેલો છે અને આપણે સાદું ભોજન આપવાનો આગ્રહ કરવાનો છે, કારણ કે રોજે અહીંયા એટલા બધા લોકો આવે છે જે મીઠાઈઓ લાવતા હોય, પછી નાસ્તો એટલો બધો લાવતા હોય. તો આપ લોકોને એક નમ્ર અપીલ છે કે આશ્રમ તરફથી તમને જણાવવામાં આવે કે આવી રીતનું સાદું મેનુ રાખજો, તો સાદું મેનુ રાખવાનો જ આગ્રહ કરજો. ચાલો બધાને જાજા કરીને જય મા અમર સતદેવીદાસ. એ કોણ આવ્યું?
લીલો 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 માંડવી વાળા કાળા હાથ, કોઈની નજર ન લાગે, ટીકો લગાવી દો.
ચાલો બધાને જાજા કહીને જય મા અમર સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
એ એમ જય મામા લઈ લઈ પેલા.
એ બસ દિવસે આખો દી ઓછું પડે છે.
હા, હજી કકડાટ કરો છો?
તો
આ આશ્રમ જ કકડાટ કરવાનો.
ક્યાં જવું છે? હા આવજો, જાઓ જાઓ.
અમારે જાનમાં જવું છે.
કોઈ નહીં, એ તો સારું અઘરું પડશે કા જાનમાં જવું છે.
તમારી અઘરું તો અઘરું, પણ જવું છે.
હાલો લે લાજ કાઢો, હાલો લાજ કાઢો, લાજ કાઢો.
એ સારું, તો જોડશું જોડશું ને. હે દર્શક મિત્રો, જોડશું ને કોમેન્ટમાં જણાવજો.
ગાઈડલા બાંધી બાંધી જોડવાની, પણ જોડવાની.
ચાલો બધાને જાજા કરીને જય મા અમર.
લે.
લાંબુ નથી કરવું, જય મા અમર.